રામ રામ જય રાજા.
ઓગણીસો નેવુંમાં મારા પતિ ગયા કાર સેવામાં, ત્યારે હું પ્રેગ્નેન્ટ હતી. મારે પણ જવાની ઈચ્છા હતી પણ હું ન જઈ શકી. અને એ જ દિવસે જ્યારે ધજા ચડી એ જ દિવસે મારા બાબાનો જન્મ હતો. અને પછી પણ બીજી વખતે જ્યારે કાર સેવા થઈ ત્યારે પણ મને જવાની ઈચ્છા થઈ અને એકલા નહીં જવા દીધા અને હું પણ સાથે ગઈ. અને જ્યારે અમે ગયા ત્યારે એટલો બધો આમ રેલવે સ્ટેશન અમને બધા મૂકવા આવ્યા અને એટલો બધો માહોલ હતો. એક બેન તો કપડાં લીધા વગરના મૂકવા જ આવ્યા હતા, પણ અમારી સાથે બેસી ગયા અને અમે ત્યાં ગયા અને ત્યાં અમે સંકલ્પ લીધો કે જ્યાં સુધી મંદિર નહીં બને ત્યાં સુધી અમે અયોધ્યામાં નહીં જઈએ, અને જ્યારે મંદિર બનશે ત્યારે અમે અયોધ્યામાં અમારી ખુશી વ્યક્ત કરવા અમે ત્યાં જશું. અને આજે એ અવસર અમને મળી ગયો અને અમે આજે અમને ખૂબ જ આનંદ થયો છે કે ના ના અમારી પણ એક વાત પ્રભુએ સાંભળી છે અને આજે અમને પણ જવાનો લાભ મળ્યો છે. અને અમે આજે બંને જણા પાછા સાથે દર્શન માટે જવાના છીએ, એટલે ખૂબ જ એમ કે ખુશી છે અમને કે ના ના ભગવાને અમારી વાત સાંભળી છે.